8 દી 8 દી અનિસર દેવરાવાના આવ્યા. ડિલેવરી ની તારીખ કેટલી આવી છે? હું વાર છે નાના બેબી આવવાની હવે. તો તમારે છોકરો જોઈએ કે છોકરી? તને કેવું લાગે, બેન આવશે કે ભાઈ આવશે? હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાયને. તો માતાજી હવનો હારો કરે ને ધંધામાં લાભ આપે અને મનની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા આપું છું. તો કેમ છે બધા, મજામાં ને? તો મજા મજા છે, તો અમે પણ મજામાં છું. બધાય ભરું છે. જો પતુ, જય દાદા. હા, જય માતાજી, જય માતાજી બેન આવડે ને? જય દાદા.
દાદા.
હા, હું ખાઈશ તું? બિસ્કિટ ખા. તો આ બે ભરું છે ને આજ વિડીયો સ્ટાર્ટ કર્યો છે કા ભૂ પીધા. હા, એવું છે એમ ને. તો બે ભરું છે ને નાસ્તો કરે છે અટાણે. એક બિસ્કિટ ખાય છે ને એક સેવડો ખાય છે. પણ તો સેવડો લેતો, તારો સેવડો લેતો. કેવો સેવડો ખાય છે તું? આ છે ને બે ભારું રમ્યા છે ને પૃથ્વીભાઈ છે ને અહીં રોકાયેલા નથી. પૃથ્વીભાઈ ની હવાર વેલા હારે જ વૈયા ગયા, કેમ કે પાટો બાંધેલો હતો તો પાટો છે ને છોડાવવાનો છે, એટલે જ્યાં છે દવાખાના ને એક મહિના દી સુધીનો અનિસર આવ્યા છે, એટલે 8 દી 8 દી અનિસર દેવરાવાના આવ્યા છે. તો બધા એમ કહેતા કે અનિસર પ્લીઝ દેવરાવી લેજો. હા, આપણે ચાર અનિસર દેવાના છે, એટલે 8 દી 8 દી અનિસર દેવા જવું પડશે. અને પતિકભાઈ ને દેવાંશીબેન રોકાણા છે. દેવાંશીબેન રોકાણા ને તમે મામાને કે રોકાવો ને? હા, લાઈક કરજો કે આવડે લાઈક કરજો એમ કેમ કરાય? લાઈક કરજો. આજ તો જો જોરદાર નો પવન ઉડ્યો છે, હાવ થી હાવ પવન. આમ તો જો ખરાબમાં ખરાબ પવન છે. આમ તો જો વાતાવરણ જ હાવ પલટી ગયું છે આજનું, કેમ કે અમારે આ ડેલો છે ને બાંધવો પડ્યો, નકર નો બાંધો ને તો ડાયરેક્ટ બે બે ડેલા ખુલી જાય છે. કેમ કે વાતાવરણ હવે હાવ પલટી ગયું. આ પવન છે ને ખીહરિયો પવન કહેવાય, તે આ હવાર દીનો છે ને પવન હાવ જોરદાર ઉડ્યો છે. એવું બધું છે. જો ભડભડાટી ભાવના થાય છે, ઠંડો પવન ઉડ્યો છે. આવું વાતાવરણ કોને છે? તમારે છે તો પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. કેમ લાગે કૈલાસબેન તમને? પવન આજ બહુ છે ને, ફૂફાડા બોલાય એવો પવન છે. આ શું કરો? દેવલેન ખોઈ બાંધો. હે દેવું, તારા તો ખોઈ બાંધે, તને ના હોવાનું છે ખોઈમાં? હે, કેમ છે પૂજાબેન?
સારું.
સારું છે. શું છે? હે, મોઢું દુખે?
મોઢું દુખે.
કેમ?
જીભ દુખે.
જીભ દુખે? લે, જીભ એક દાડી ટાઉ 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 બોલા કરે કે નહીં, એટલે પછી જીભ દુખે. હાચી વાત કે એમ છે કે? હે, એમ છે કે હું છે? હાસુ બોલ, હાસુ બોલ, હું છે કે? કે નહીં, એકવાર એકવાર કે કે એકવાર કે. એમાં એમ છે કે અમારા બેનને છે ને ચાંદી પડી કા બેન? હા, અમારા પૂજી બેનને છે ને જીભમાં ચાંદી પડે કે નહીં, તે બેનને ચાંદી પડી છે. તે બોલીને જ બહુ હિત કે જીભ કાઢો તો નીકળે એ જીભ હિત કે.
મારા બાઈ અટાણે છે ને કાં જ્યાં કહું તમને, માસીના ઘરે આજ જ્યાં બોલો. હમણાં બાને હારું છે, એક દી મામાના ઘરે જાય, એક દી માસીના ઘરે જાય, આજ પાછા બીજા માસીના ગયા છે આંટો મારવા. હોય ગઈ દેવું દેવું, આવ દેવું, આવ દેવું, આવ દેવું. જો જો શરમાઈ ગઈ, શરમાઈ ગઈ હો. પૂજી શરમાઈને હુઈ ગઈ. જો આવ દેવું, આવ દેવું. એ પતું આવ્યું, પતું તાર હુવું છે એમ? હે ખોઈમાં હુવું? હે જમ જા જા, બધા નખરા કરે. તો આજ તો છે ને સિલાઈ કામ કરવાનું હતું ને એ બંધ થઈ ગયું, કેમ કે છે ને લાઇટ વહી ગઈ. પવન એક ધારો બહુ જ નો છે કે નહીં, તે લાઇટ વહી ગઈ ને તો આજ કપડાં સીવાનું બંધ રહે. કા પતું? ને મારા પતુભાઈ શું જોઈ? ફોનમાં જોઈ દેખાય તું એમાં હોય છે એવું છે. તો અમારો ને અમારો વિડીયો છે ને અમારો પતિકભાઈ જોઈ, કેમ કે એ છે ને જોઈ હું શું બોલો એમ ઈ એનો ને એનું જોઈ એવું બધું છે. હવે ફટાફટ લાઇટ આવે ને તો સારું, કેમ કે કપડાં સીવાનું તો ચાલુ કરી દો. આ બે ની કેવી મસ્તી હાલે જો. ટોમી ટોમી ટોમી, જો બે ની મસ્તી બહુ હાલે કા? બે મસ્તી કરે છે આમ જો, એવા છે એવું છે. તો બે છે ને મસ્તી વાડામાં કરે છે ને. અમારે છે ને વાડામાં સવારમાં છે ને આ સાણ આમી બનાવીએ, તો આ સાણા છે ને બધા સુકાઈ ગયેલા હતા ને તો ઢગલા કરી નાખ્યા છે ને. હવે આને છે ને બાસકામ ભરવાના છે, તો ફટાફટ હવે ભરી લેવું ને. આ તો જ ભીના છે, તો ભીના એમને એમ રહેવા દેવું. આને શું છે, શું છે તારે? હે કેટલા ખુશ રહી બે બે કઈ ના બાતતા હતા. હું મારું કામ કરતી હતી ને આ બે એની મસ્તીમાં હતા. ફેમિલી, આ જિંદગી જ આપણી મસ્તીમાં રહેવાની છે એટલે મજા આવે. હાલો હું ફટાફટ બાસકું લઈ આવું અને બાસકામાં છે ને ફટાફટ હું આ સાણા ભરી લઉં. જો વાહે આવ્યું, જો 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 જો, એને મજા આવે. હું લાવ્યા બા તમે માહિર નથી? ઓ પાસા મોટી કેરી લાવ્યા, પોપિયું પોપૈયું લાવ્યા, પપૈયા આઈન નથી કા? લે લે, આ બેન ભાઈ ને મજા આવી ગઈ. જો આમ તો જો આ બધાય હું માહિન નથી લાવ્યા ઈ જો એમ જો આ કેટલું સરસ મજાનું છે જો. તો આવી રીતના છે ને માહિન ના જાય ને બધી વસ્તુ લાવ્યા, પપૈયા ને એવી બધી વસ્તુ. આમ જો, આમ જો આ બધાને મજા આવે છે. બા બહુ માહિન ના જઈ આવ્યા? હા, માહિન ના આટો મારવા ગયા. બોલો મારા બાને કેવું સારું, અહીં બાજુમાં હોય ને તો આટો મારી આવે, અમારે તો આઘું પડે હંધે. પપૈયા લાવ્યા ને તો બધા એમ જો ખાવા બેસી જાય. બે ભારું તો પેલા બધા પેલા બેસી જાય કબા. તો આવી રીતનો છે ને હાવ પાકી ગયેલ છે પપૈયું. તો આવો બધા પપૈયા ખાવા. કા પપૈયા ખાવા ને? ને ખાવા તો તને શું ભાવે? તરબૂચ ભાવે આને, પપૈયું ન ભાવે. બેન તમને ભાવે પપૈયું? લ્યો લ્યો, મોઢું આવી ગયું, શું કરું લ્યો. હા તો અટાણું દિવસે ને બધા પપૈયા ખાતા. હા, ને હવે ચીકુ ઉપર ઉપર્યા જો. તો આવો બધા તમે સરસ મજાના ચીકુ ખાવા.
હાલે પૂજ.
ફેમિલી, આજ છે ને ચીકુ ને એવું બધું લેવા ને એટલે ખાવાની બહુ જ મજા આવી ગઈ. અને હા, આજે હું છે ને તમને જણાવી દઉં કે પતિકના મમ્મી છે એને ડિલિવરીની તારીખ કેટલી આવી છે અને એને છોકરો ગમે છે કે છોકરી, હું તો એ રીતનું આપણે આગળ પૂછી લે પ્રતિકના મમ્મીને, કેમ કે હવે અમારે ઉતાવળ થઈ ગઈ કે હવે નાનું બાવ હટે હટ આવે તો સારું, કેમ કે નાનું બાવ આવવાની ઉતાવળ છે ને એમાં અમે ક્યાંય ન જઈ શકતા, કેમ કે ઘેર ને ઘેર રહેવું પડે, કેમ કે પતિકના મમ્મીને કાંઈ મૂકીને તો જવાય નહીં. એટલે હવે પૂછી લઈ હવે હું વાર છે, હવે હું વાર છે નાના બેબી આવવાની, હવે તારીખ હવે હું આવી આપણે પૂછી લઈએ. હવે તમારી ડિલિવરીની તારીખ કેટલી આવી? તમારી તારીખને લીધે તમારે કઈ જવાતું નથી.
20 તારીખ આવી, એમાં કઈ આપણે થોડું હાલે કઈ.
હા, એ સાચી વાત છે. કેટલી તારીખ આવી?
20.
20. પછી તારે ભાઈ જોઈએ કે બેન જોઈએ? હે પતુ, ભાઈ જોઈએ કે બેન? ઈ બેન છે. હે, તો હવે છે ને પતિકના મમ્મીને પૂછી લઉં કે ભાઈ જોઈએ કે બેન. તો તમારે છોકરો જોઈએ કે છોકરી?
છોકરો તો એક છે, છોકરી આવે તો સારું.
હે, તો બેન વાળા ભાઈ થઈ જાય હો, તો રાખડી બાંધે બેન આવે તો. કા તો અમારે છે ને અમારે એક છોકરીની માંગ છે. તો હવે જો એ તો આપણા હાથમાં તો કઈ છે નહીં, પણ અમારે છે ને પતિકના મમ્મી એમ કે એક દીકરી આવે તો વધારે સારું. દીકરી તો છે ને બહુ સારું કહેવાય, કેમ કે એનાથી એના હાથે બધાય શુભ કામ થાય અને દીકરી તો ઘરની લક્ષ્મી કહેવાય. અમે પણ દીકરી હતા તે જ અહીંયા આવ્યા ને, સાચી વાત ને?
હા.
હે, તો ને દીકરીના છે ને ત્રણ અવતાર હોય, એક માં, દીકરી અને પત્ની. તો ત્રણ અમારા અવતાર કહેવાય. આવી રીતનું છે. તે અમારે છે ને ઘરે બધા છોકરીની માંગ કરે છે. હવે એ તો ઈશ્વરના હાથમાં છે, છોકરી આવે તો વધારે સારું, મજા આવી જાય. કા તો પતિકને રાખડી તો બાંધે, સાચી વાત ને?
હા.
હા, તો આવી રીતના જો પૂછી લીધું કે આપણે એને છોકરી જોઈએ કે છોકરો અને ડિલિવરીની તારીખ હું આપી છે. તો આવી રીતનું છે, કેમ કે દીકરી તો બહુ સારી કહેવાય, કેમ કે અમારે એક પતુભાઈ તો છે, હવે એક નાની ઢીંગલી આવી જાય એટલે ખૂબ જ મજા આવી જાય એવું છે. કા
હા.
હા, તો છે ને આજ બેઠા છે અહીંયા, કેમ કે આ ઠંડી છે ને એટલે સ્વેટર કાઢવાનું મન જ નથી થતું, કેમ કે પવન જ હાવ ઠંડો ઠંડો વીડો છે. તો આવી રીતનું મેં તમને ડિલિવરીની તારીખ પણ કહી દીધી ને અમારે છોકરો જોઈએ કે છોકરી જોઈએ તો એ હેતન તમને કહી દીધું. અમારા પતુભાઈ જો કેમ રમે, બેલા રકાર. હવે એવા રમકડા એવા રમકડા રમે એમ જતા આ હું હિતાય. હે પૂજા, એક વાત કહું? પૂજા કરાય, હું એક વાત કહું, જવાબ તો દે. તને કેવું લાગે, બેન આવશે કે ભાઈ આવશે?
કેને? હે બેન આવશે?
બેન.
કેમ બેન ગમે? હે લે રમાડવાનું હોય. હવે તો અમારે બધાને છે ને બેનની માંગણી છે, કેમ કે અમારા ઘરમાં છે ને બધાને દીકરી બહુ જ ગમે. તો હવે છે ને છોકરીની માંગ છે, એવું બધું છે. તો આ બેન ભાઈ છે ને આમ જો રમે જો. અટાણે વહી આવશે સંદીપ આજ વેલા હેર થોડાક. શું છે ના?
મીંદડી જોઈએ અમે, મીંદડી નાળિયેરી સડી ગઈ.
એ લે હે.
કપટા જય માતાજીના રામ રામ ફેમિલી ને.
હા.
આપણે તો કામેથી આવીને ધૂપ દેવા કરીને પ્રતિકભાઈ ની મીંદડી દેખાડું.
એને મીંદડી કામ નાળિયેર સડી ગઈ?
હા, ઊંચી સડી ગઈ કા બેટા?
ના સડી ગઈ. હવે ના ભૂ પી જાય નાળિયેર.
ભૂ પી જાય, નાળિયેર પી જાય. હા, પ્રતિક આટું રેવાય નહીં દઈએ કઈ.
અરે બાપા, હે હજ કા નાળિયેર આવ્યા? ખટો ભલા ખટો ભલા. હજી નાળિયેર ને આવે ને તો ભૂ પી જાય. ના ના
ના વજી કા બેટા? એ મીંદડી પીતે નહીં હો, ભૂ પ્રતિક આટું રાખ દે બસ.
ભૂ
કહી દીધું.
આવું છે બધી.
હો હો
બટાટ કેવી છે?
હવે બે હમણાં બપાને ટિફિન દેવા જો વાડી હતી, પાળે સડી ના તો એટલો પવન આવે બરફના પાણી જેવો ઠંડો, ફૂલ ઠંડો પવન.
હા હે બહુ ટાઈટ છે. આમ તો જો પૂજા બેન જમી જમીને હું જ ગયા. આમ જો આ બધા જો તો આ એમ થાય કે આમ બરફમાં ઓલા રહેતા હોય ના એવું લાગે. કા સંદીપ? અહીંયા અમારા પતુભાઈ તો જો હુઈ ગયા ધાવડો ઓઢીને. કા બધું
જય માતાજી દાદા, જય દાદા, જય દાદા કેતા
સવારમાં બેલો હો કા?
એ જય દાદા આવડે.
હા
જય દાદા, રામ રામ બટા, રામ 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 પ્રતિકભાઈ, રામ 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 રામ.
રામ રામ મળે, રામ રામ. આવી રીતનું છે અટાણે તો અમારા બધાને.
હું કરતો આ બટાકા કરી
તો બસ હવે આપણે આજનો વિડીયો એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય અને ગમ્યો હોય તો એક લાઈક કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. હવે બાય બાય, ટાટા. સબસ્ક્રાઇબ કરી દેજો પ્લીઝ પ્લીઝ પ્લીઝ.
હમણાં કોઈ પાસે રાખું એક પેટો.